મેળો એટલે મુક્ત રીતે હરવા ફરવા અને મોજ મજા માણવાનું સ્થળ. મેળા એટલે મિલન, મેળાપ. મેળો જે લોક સંસ્કૃતિનું ઉજાગર કરે. બસ કંઈક એવો જ સુંદર, મોટો અને ભાતીગળ મેળાને આપણે માણીશું, ફરીશું, જોઈશું અને તેના ઇતિહાસ વિશે આપણે જાણીશું. ચાલો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. હું છું Jagdish Vaghela. મિત્રો, આજે હું આવ્યો છું કચ્છનો સૌથી મોટો મેળો એટલે મોટા યક્ષનો મેળો, જે મિની તરણેતરના મેળા તરીકે ઓળખવામાં આવે છે. વચ્ચે આ મેળો એટલે તારીખ 7ના મેળો શરૂ થયો હતો, પણ વરસાદના કારણે આ મેળો રદ કરવામાં આવ્યો હતો. ફરીથી જ્યારે આજે હું આ વિડીયો રેકોર્ડિંગ કરું છું, તારીખ 13/9ના આ મેળો શરૂ થવા જઈ રહ્યો છે. મારી પાછળ તમે જોઈ શકો છો સુંદર દ્રશ્યો. હું અત્યારે મંદિર, જે યક્ષદાદાનું મંદિર છે ત્યાં છું અને આ વિડીયો બનાવી રહ્યો છું. આજે આપણે જોઈશું આ મેળો અને જોઈશું વિવિધ બજારો અને આ મેળા વિશે હું તમને સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપીશ. આ દાદા યક્ષના પણ આપણે દર્શન કરીશું અને નિહાળીશું આ સંપૂર્ણ મેળો. ચાલો મિત્રો, શરૂઆત કરીએ આજના વિડીયોની અને જોઈએ આ કચ્છનો સૌથી મોટો મેળો, ભાતીગળ મેળો, જે લોક સંસ્કૃતિને ઉજાગર કરે છે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ આજના વિડીયોની.
તો શરૂઆત કરીશું મિત્રો. આ દ્રશ્યમાન વિડીયો તમે જોઈ શકો છો, સુંદર ભાતીગળ મેળો, મોટા યક્ષનો મેળો, જે કચ્છના મિની તરણેતરના નામેથી ઓળખવામાં આવે છે. કચ્છનો સૌથી મોટો મેળો અને ગુજરાતના બીજા નંબરનો મેળો, પ્રથમ તરણેતર, જે સુરેન્દ્રનગર જિલ્લામાં યોજાય છે. આ મેળો અંદાજિત 20 એકર અને 800 પ્લોટમાં આયોજિત છે. દર વર્ષે આ મેળો ભાદરવા મહિનામાં રવિવારથી શરૂ થાય છે અને રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર એમ કુલ 4 દિવસ ચાલે છે. આ વર્ષે વરસાદના વિઘ્નના કારણે તારીખ 7 સપ્ટેમ્બરના આ મેળો શરૂ થયો હતો, પણ વરસાદના વિઘ્નના કારણે આ મેળો રદ કરવો પડ્યો હતો. પરંતુ ત્યારબાદ કલેક્ટરની મંજૂરી બાદ આ મેળો પુનઃ 13 તારીખથી 14 તારીખ, 15 તારીખ એમ કુલ 3 દિવસ ચાલશે. આમ આ મેળો 4 દિવસ ભરાય છે, પણ વરસાદના વિઘ્નના કારણે આ મેળો હવે કુલ 3 દિવસ આયોજન કરવામાં આવે છે. આ મેળાની શરૂઆત દાદા યક્ષની ચડતર તેમજ અહીંયા આવેલ ભીખુ ઋષિ ડુંગર અહીંયાથી દ્રશ્યમાન થાય છે. મિત્રો, આ ભીખુ ઋષિ ડુંગર છે, લાખાડી ડુંગર તરીકે પણ ઓળખવામાં આવે છે, જ્યાં સાયરી માતાજીનું મંદિર પણ આવેલું છે. ત્યારબાદ અહીં આ મેળાની શરૂઆત થાય છે, આ જોઈ શકો છો. અને ખૂબ જ સુંદર અને ભાતીગળ મેળો. આ મેળો રાજાશાહી વખતથી યોજાય છે. આ વર્ષે કચ્છમાં પડેલ સારા વરસાદના કારણે આ મેળો યાદગાર બની રહેશે. અહીં નાની સોયથી લઈ ટ્રેક્ટર સુધીની વસ્તુઓ પણ વેચાય છે. તમે જોઈ શકો છો આ મેળો સુંદર અને ભાતીગળ મેળો, અંદાજિત 800 પ્લોટ અને 20 એકરના આ જે એરિયામાં, ક્ષેત્રફળમાં આ મેળો યોજાય છે. તો મિત્રો, સુંદર મેળો અહીંયાથી દ્રશ્યમાન થાય છે. ચકડોળ અને મંડપ બધા બાંધેલા છે. આ ગામ દેખાય છે. મોટા યક્ષ જેના નામથી આ મેળો ભરાય છે. આજુબાજુના ઘણા બધા લોકો તેમજ સમગ્ર કચ્છમાંથી ઘણા લોકો આ મેળાને જોવા આવે છે. કુલ 4 દિવસ આ મેળો જ્યારે ચાલે છે ત્યારે દિવસ રાત આ મેળો યોજાય છે. આ છે દાદા યક્ષ, 72 યક્ષના પૂજારી અને 72 યક્ષની મૂર્તિઓ તમે જોઈ શકો છો દ્રશ્યમાન. ઘણા બધા શ્રદ્ધાળુઓ, ભક્તો પણ દર્શન કરવા પણ આવે છે. આવી રીતે આ છે 72 યક્ષ, જોઈ શકો છો. અહીંયા ઢોલ પણ વગાડે છે એ દિવસે. ઉપર ઢોલ સાથે જે પણ શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે. ચાલો મિત્રો, આપણે નિહાળીશું બજારો અને જોઈશું આ મેળો. તો શરૂઆત કરીશું મિત્રો બજારથી. આવી રીતે આ બજારનું દ્રશ્ય તમે જોઈ શકો છો. આજે જ્યારે આ મેળાની શરૂઆત થઈ રહી છે, જ્યારે હું આ વિડીયો રેકોર્ડિંગ કરી રહ્યો છું ત્યારે પ્રથમ દિવસનો સવારનો ટાઈમિંગ છે, હજી શરૂઆત છે એટલે પબ્લિક બહુ દેખાતી નથી. વિવિધ પ્રકારના સ્ટોલ, આવી રીતે કટલેરીના સ્ટોલ, ખાણીપીણીના સ્ટોલ, નાસ્તાના સ્ટોલ. બહુ ઓછી હજી પબ્લિક છે, કારણ કે સવારનો ભાગ એટલે અંદાજિત 10 વાગ્યાનો સમયગાળો છે આ, જ્યારે હું વિડીયો રેકોર્ડિંગ કરી છું. પણ મેળાની જે તૈયારીઓ થઈ ગઈ છે, પૂર્ણ થઈ ગઈ છે, સ્ટોલ લાગી ગયા છે, ભરચક સ્ટોલ. જ્યારે પણ મેળો જામશે ત્યારે બજારોમાં ભીડ લાગશે. અહીંયા બજારમાં ખીચોખીચ ભરેલી હશે. આઝાદના ગોલા, શેરડી રસ તેમજ નાના નાના ધંધાર્થીઓ પણ પોતાના વેચાણ માટે, વસ્તુનું વેચાણ માટે અહીંયા રાડો પાડે છે. તો મિત્રો, જોઈ શકો છો આવી રીતે. ચાલો હવે આપણે ચકડોળ વિભાગ જોઈએ.
મિત્રો, હવે હું આવ્યો છું આ જે મેળાનું જે મુખ્ય આકર્ષણનું કેન્દ્ર ચકડોળ વિભાગ, જ્યાં ઘણા બધા લોકો, ભીડ ઘણી બધી જોવા મળે છે. વિવિધ ચકડોળ, નાના નાના ચકડોળ, પછી આવી રીતે તમને બતાવું આ ટોરા ટોરા ખૂબ જ સુંદર, પછી આ મોટો રેન્જર આવી રીતે તમે જોઈ શકો છો, મોતનો કૂવો, પછી નાના ચકડોળ, આવી રીતે આ જહાજ ટાઈપનું આ જોઈ શકો છો, પછી આ મોટો ચકડોળ. તો આ છે ને આ મેળાનું મુખ્ય આકર્ષણ અને મુખ્ય મનોરંજનનો વિભાગ. અહીં ઘણી બધી ભીડ હોય છે. લોકો આ વિભાગમાં ઘણા બધા પુષ્કળ ભીડભાડવાળી જગ્યા. નાના નાના બાળકો માટે પણ આવી રીતે તમે જોઈ શકો છો. તમને બતાવું નજીકથી, આવી રીતે આ મોતનો કૂવો જોઈ શકો છો. સુંદર આ ચકડોળ, ખાસ કરીને રાત્રિના ભાગમાં જ્યારે લાઇટો ચાલુ હોય ત્યારે સુંદર દ્રશ્યો જોવા મળે છે તમને. આગળ પણ જોઈએ આપણે. હાલ આ શરૂ નથી થયો એટલે ખૂબ જ ઓછી પબ્લિક છે. બસ આજે જ આ મેળો, જ્યારે હું વિડીયો રેકોર્ડિંગ કરું છું ત્યારે શરૂ થવા જઈ રહ્યો છે, શરૂ થવા જઈ રહ્યો છે. આ છે બ્રેક ડાન્સ. બ્રેક ડાન્સમાં લોકો ખૂબ જ બેસે છે, મજા આવે છે, ડાન્સ જેવા અનુભવ થાય છે. તમે જોઈ શકો છો આ નાના નાના ચકડોળા, જમ્પિંગ બાળકો આવી રીતે નાની જીપવાળા ચકડોળ, આ હેલિકોપ્ટરવાળો ચકડોળ, નાની જીપવાળો ચકડોળ, આ છે ડાન્સિંગ ટાઈપનો ચકડોળ, આ મોટા ચકડોળ. તો આ છે ચકડોળ વિભાગ, જ્યાં ઘણી બધી ભીડ જોવા મળે. ડ્રેગન ફાસ્ટ સુપર ડાન્સ, આ આડો ચકડોળ. તો મિત્રો, ખૂબ જ સુંદર આ મેળો જામશે જ્યારે શરૂ થશે ત્યારે, એકદમ ભીડ જ્યારે થશે ત્યારે મેળાની રોનક જ કંઈક અલગ હશે. ચાલો આપણે આગળ જોઈએ. આ છે, હજી લોકો ધીમે ધીમે આવી રહ્યા છે. તો મિત્રો, સુંદર આ મેળો, કચ્છનો સૌથી મોટો મેળો અને લોકોનું આકર્ષણનું કેન્દ્ર. આ મેળામાં ભાતીગળ સંસ્કૃતિ, આપણી લોક સંસ્કૃતિ પણ. મિત્રો, તમને આ બતાવું, આ ચકડોળ આ વર્ષે નવો જ છે. જોઈ શકો છો, આ ચકડોળ આ વર્ષે એક આ મેળાનો એક નવો પાર્ટ છે. જ્યારે શરૂ થશે ત્યારે જ ખબર પડશે આપણને કે કેવી રીતે આ જોઈ શકો છો. તો મિત્રો, આ છે ચકડોળ વિભાગ. અહીંયા ઘણા બધા નાના નાના ખાણી વિભાગના, એટલે જ્યુસ, પછી આઈસ્ક્રીમ સ્ટોલ પણ લાગતા હોય છે વચ્ચે વચ્ચે. તો જ્યારે શરૂ થશે ત્યારે મિત્રો ખૂબ જ મજા આવશે. ધીમે ધીમે લોકો આવી રહ્યા છે. ચાલો આગળ આપણે જોઈએ. આવી રીતે તમે જોઈ શકો છો ભૂત બંગલા, ભૂત બંગલા. આ છે બ્રેક ડાન્સ, બ્રેક ડાન્સ. અત્યારે આ બજાર તમને ખાલી ખાલી લાગે છે, પણ જ્યારે આ જે મેળો શરૂ થશે ને ત્યારે ખૂબ જ સુંદર એક આકર્ષણનું કેન્દ્ર હશે આ મેળો. ઘણી બધી ભીડ હશે. આ છે ભૂત બંગલા. આ મારા ખ્યાલથી આ વર્ષે નવું ઉમેર્યું છે. ઇન આઉટ સુંદર. ભાઈજી, કેમ છો?
કેમ છો?
શું છે આ ભૂત બંગલામાં?
ભૂત બંગલા બી ચાલુ તો હેલી ભાઈ.
અચ્છા, હજી પહેલી વાર આવ્યા છો કે?
मैं तो पहली बार आया, भूत बंगला कई बार आया हूँ।
ઘણી વાર આવ્યું છે એમ ને? સરસ સરસ.
मैं ग्वालियर से रहने वाला हूँ।
અચ્છા.
MP, Madhya Pradesh.
સરસ સરસ. ચલો ચલો મિત્રો, જોઈએ આગળ. બ્રેક ડાન્સ, આ વહાણવાળા ચીચોડા મોટા સુંદર. આ છે જમ્પિંગ ડાન્સ. આ નાના છોકરાઓ. શું છે ભાઈ, મેળો ફરો છો કે તે આવ્યો?
મોરગર.
મોરગરના મેળો ફરવા આવ્યા છો એમ ને? કેવો થશે મેળો, જામશે એમ ને? સરસ, ભલે ચલો, જોજો ભલે મેળો. હા, ચલો, ગુડ, સરસ. આ છે સામે દેખાય છે મોતનો કૂવો.
ચલો મિત્રો, તો ફરીથી આગળ આપણે બજારોમાં પણ જોઈએ. શકો છો ચકડોળ ફરવાના શરૂ થઈ ગયા છે. ધીમે ધીમે જેમ પબ્લિક આવે છે તેમ ચકડોળ ચાલુ થઈ ગયા છે. આવી રીતે જોઈ શકો છો બાજુ, અને આ રીતે આ ફરવાનું શરૂ થઈ ગયું છે. તો આવી રીતે આ પણ જો તમને નજીકથી બતાવું, શરૂઆત થઈ ચૂકી છે. માણસો પણ દેખાઈ રહ્યા છે આવી રીતે બજારોમાં વિવિધ ચકડોળ. ચાલો જોઈએ આગળ બજારો. શરૂઆત કરીએ બજારમાંથી. આવી રીતે હું જઈ રહ્યો છું, તમે જોઈ શકો છો આ વિવિધ સ્ટોલ, રમકડાના સ્ટોલ. બસ ગ્રાહકની રાહ જોઈ રહ્યા છે જે સ્ટોલ ધારકો છે. આવી રીતે તમે જોઈ શકો છો ધીમે ધીમે લોકો આવી રહ્યા છે. આ છે રવિરાજ પાઉંભાજી, ચાઇનીઝ મસાલા ઢોસા. હાલ તો જોઈ શકો છો આવી રીતે રમકડાના સ્ટોલ, અંદર બજાર, કટલેરી સ્ટોલ પણ છે. ખૂબ જ જામ છે. આઈસ્ક્રીમનો સ્ટોલ, આઝાદ આઈસ ગોલ, આઈસ ડીશ ગોલા, આ બાજુ ચશ્માની પણ દુકાનો. જ્યારે પબ્લિક જામ હશે, ફૂલ હશે, ત્યારે આ મેળો ભરચક. શ્રી હરિઓમ સેવા મંડળ આનંદ સર, ઉમા આઈસ્ક્રીમ મોલ અત્યારે ખાલી છે. લોકો ધીમે ધીમે આવી રીતે તમે જોઈ શકો છો જ્વેલરી, કટલેરીના, રમકડાના સ્ટોલ, મોબાઈલના પાઉચ, વિવિધ સ્ટોલ. તો મિત્રો આ છે સુંદર મેળો, કચ્છનો સૌથી મોટો મેળો તરીકે ઓળખાય છે આ મેળો. ઘણી બધી બજારો, અંદાજિત 800 પ્લોટ અને 20 એકડમાં આ મેળો પથરાયેલો છે. આવી રીતે તમે જોઈ શકો છો મિત્રો. ચલો હવે આ મેન જે મુખ્ય બજાર છે, આ મેળાની જે મુખ્ય બજાર છે, આ જ્યારે ઘણી બધી પબ્લિક હશે રાત્રિના સમયે ને ખાસ કરીને સાંજના સમયે. શ્રી લક્ષ્મીનારાયણ પાટીદાર સનાતન વેરસલ પર આઈસ્ક્રીમ હાલ ગ્રાહકની રાહ જોઈ રહ્યા છે બધા, થોડા ઘણા બધા. કૃષ્ણ ભેલવાલા, કૃષ્ણ ફાસ્ટ ફૂડ, કૃષ્ણ પાઉંભાજી. સુંદર ધીમે ધીમે પબ્લિક આવી રહી છે. ચાલો મિત્રો, હજી આગળ આપણે જોઈશું વિવિધ સ્ટોલ. તો મિત્રો આ છે રમકડાની દુકાન, મોટી ભરચક. જેવો તમે મેળાની અંદર એન્ટર થશો એટલે શરૂઆતમાં જ પહેલી શેરીમાં જ મોટી રમકડાની દુકાન. શું નામ છે ભાઈ તમારું? મુન્ના ખાન. ક્યાંથી આવો છો? રાજકોટ. જામશે મેળો, શરૂઆત છે આજથી, ભરચક જામ
છે. કલેક્ટરે આજની તારીખ આપેલી છે, 3 દિવસનો મેળો છે, 13, 14, 15.
બરાબર. આનાથી પહેલા વરસાદ હતા?
હા, વરસાદમાં આવ્યા હતા.
કેવો હેરાનગતિ થઈ હતી કે શું?
ફૂલ હેરાન થયા છે.
અચ્છા, ચલો આશા રાખીએ કે મેળો સારો જામે અને તમારી સારી એવી.
તો ચાલો મિત્રો, આપણે શરૂઆત કરીએ આગળ. જો તમે આવી રીતે જોઈ શકો છો, લોકો ખરીદી કરી રહ્યા છે. સવારનો ટાઈમ છે, શરૂઆત થઈ છે મેળાની. આવી રીતે વિવિધ stall, Bombay South Indian, Bombay pav bhaji, Bombay Chinese, મોટા મોટા સ્ટોલ, ખાણીપીણીના સ્ટોલ, જ્યુસના સ્ટોલ, રમકડાના સ્ટોલ, કટલેરીના સ્ટોલ, પર્સના સ્ટોલ, નાના નાના ઢીંગલા. આવી રીતે તમે જોઈ શકો છો આ મોટા ઢીંગલાઓ, કાઠિયાવાડી હોટલ. લોકો ફરી રહ્યા છે. શરૂઆત થઈ ગઈ છે આ મેળાની અને એવું લાગે છે કે આ મેળો ખૂબ જ રંગ જમાવશે. ઘણા બધા રમકડાઓના સ્ટોલ, વિવિધ અવનવી વેરાયટી તમને આ મેળામાં તમને જોવા મળશે. કપડાં પણ આવી રીતે તોરણના સ્ટોલ, માળાઓના સ્ટોલ, ચશ્માના સ્ટોલ, આ જોઈ શકો છો ટી શર્ટ, શર્ટ, મોજા, અવનવી તમને વેરાયટીમાંથી વેરાયટી તમને આ મેળામાં તમને જોવા મળશે. આ વર્ષે જ્યારે વરસાદ સારો થયો છે ત્યારે લોકોમાં એક અલગ ઉત્સાહ છે. સાથે સાથે જે ધંધાર્થીઓ છે, પહેલાં એવું અનુમાન હતું કે આ મેળો રદ થવાને કારણે ધંધાર્થીઓને નુકસાન થશે, પણ હવે ધંધાર્થીઓ પણ એક આશા લગાડી બેઠા છે કે આ વર્ષે બહુ રંગ જમાવશે મેળો અને એમનું જે આવક છે એ સારી થશે. જો મિત્રો તમે જોઈ શકો છો આ સ્ટોલ, જ્યારે મેળો એકદમ ભરચક હશે ને ત્યારે મિત્રો આ જે બજારો છે એની અંદર ભરચક પબ્લિક, આમ ખીચોખીચ, પગ રાખવાની પણ જગ્યા નહીં હોય. આપણે જોઈએ આગળ આવી રીતે જો કપડાં જો લોકો ખરીદી કરી રહ્યા છે, રાહ પણ જોઈ રહ્યા છે ધંધાર્થીઓ કે ક્યારે લોકો આવે, ક્યારે ખરીદી કરે. ઘણા ધંધાર્થીઓ બોલી બોલીને આ માણસોને બોલાવે છે ખરીદી કરવા માટે રાડો પાડીને. તો ચલો આપણે આગળ હજી ઘણી બધી બજારો છે, આપણે જોઈશું. વિવિધ પ્રકારના સ્ટોલે આપણે જોયા. હજી પણ આગળ આપણે આઝાદના ગોલા જે ફેમસ દર મેળામાં આપણને જોવા મળે છે. આવી રીતે જો આકર્ષણનું કેન્દ્ર સેલ લાગેલા છે, શેરડી જ્યુસના સ્ટોલ છે. બપોરનો ટાઈમ હોય ત્યારે લોકો ગરમીના કારણે શેરડી પણ પીએ છે. બજારોમાં ખૂબ જ ઉત્સાહ મેળા. આવી રીતે ચકડોળ વિભાગ આપણે જોયો. આવી રીતે જો ચકડોળ પણ શરૂઆત થઈ ચૂકી છે મિત્રો, તો આવી રીતે જોવા મળશે.
તમે જેમ જેમ થઈ રહ્યો છે તેમ તેમ ભીડ વધી રહી છે. આ બાજુ તમે આ જોઈ શકો છો, આ બાજુ ઘણું વિશાળ પાર્કિંગ અને આ શરૂઆત જ્યારે આ બાજુ ભુજ તરફ જવાનો રસ્તો અને આ બાજુ નખત્રાણા. તો ધીમે ધીમે બપોરનો સમય થઈ રહ્યો છે, ભીડ વધી રહી છે, મેળો જામશે સાંજે. આ નાના નાના સ્ટોલ, બુટ્ટાવાળા તેમજ સિંગ
ને આ બાજુ તમે જોવા મળે છે સિંગ, ગરમ ગરમ સિંગ. અને આ બાજુ મંગવાણા તરફનો જે રસ્તો જઈ રહ્યો છે, આ બાજુ વિશાળ પાર્કિંગ ને આ મુખ્ય બજારમાં પણ આપણી એન્ટ્રી અહીંયાથી થશે. તો જેમ જેમ બપોર થશે, સાંજ થશે, રાત્રિ થશે, આ મેળો ભરચક જામશે. રાત્રિના ખૂબ જ ભરચક પબ્લિક અહીંયા રહે છે. આ મુખ્ય રોડ તરફ જવાનો રસ્તો. ચાલો આગળ હું તમને થોડીક હજી વધુ ઝલક દેખાડીશ. અત્યારે રોડ ઉપર મુખ્ય જે રોડ છે જે નખત્રાણા તરફ જઈ રહ્યો છે, આ બાજુ આ ભુજ તરફ જઈ રહ્યો છે. અને તમે જોઈ શકો છો અહીંયા તળાવ. આ વર્ષે કચ્છમાં સારા વરસાદ થવાને કારણે આ તળાવ ભરાઈ ગયું છે. ત્યારે આ મેળો ખૂબ જ જામશે. આ નાના નાના ધંધાદારીઓ તમે જોઈ શકો છો રોડ ઉપર. આવી રીતે નાના ધંધાદારીઓ રોડ ઉપર પોતાના સ્ટોલ લગાડીને બેઠા છે, આશા રાખીને બેઠા છે કે આ વખતે સારો મેળો જામશે અને એમની કમાણી પણ સારી થશે. ચાલો હવે આપણે જોઈએ જે નાના જે ધંધાદારીઓ છે એમની કારીગરી. આ જોઈ શકો છો ઢોલ, વિવિધ પ્રકારના ઢોલની બનાવટ પણ ચાલુ છે. આ મેળામાં સારો એવો વેચાણ થાય છે. આવા વિવિધ ભાતીગળ મેળો કહેવાય છે આ મેળો. તમે જોઈ શકો છો સુંદર મજાના ઢોલ બનાવવાનું પણ ચાલુ છે.
दिल्ली भेज दो, दिल्ली।
हाँ ठीक है ठीक है। कहाँ से आंटी? ये क्या ढोल बनाने का चालू है?
जयपुर राजस्थान।
अच्छा, જયપુર રાજસ્થાન, બઢિયા. તો મિત્રો જોઈ શકો છો આ જયપુર રાજસ્થાન છે. ઢોલ બનાવવાનું ચાલુ છે, નાના નાના આ બનાવટ કામ ચાલુ છે, ભાઈ બનાવી રહ્યા છે. સુંદર અદ્ભુત કારીગરી. આવી રીતે જો અહીંયા પણ કામ ચાલે છે. આવી રીતે આ ઢોલનું વેચાણ અહીંયા કરશે આ લોકો. તો સુંદર. ચલો જોઈએ હજી આગળ આવા જ વેરાયટી. મિત્રો, તો મેળામાં, મોટા યક્ષના મેળામાં છે ને આ ઢોલ બનાવનારા ભાઈઓ ખૂબ જ સુંદર જોઈ શકો છો તમે. હવે આ કેવી રીતે બનાવે છે ને એ આપણે જણાવશે આ ભાઈ. भैया जी, आप कैसे बनाते हो ये? कहाँ से हो आप पहले?
जयपुर राजस्थान।
जयपुर राजस्थान। और ये क्या बना रहे हो?
छोटा ढोलक है।
अच्छा, छोटा ढोलक है, बढ़िया बढ़िया। तो इसमें कैसे बनाते हो, मतलब क्या क्या आप ये इसका यूज क्या करते हो?
ये इसमें फेविकोल लगाया गया।
अच्छा अच्छा,
और रस्सी है और क्या मसाला स्याही है।
अच्छा। तो ये सारा सामान आप उधर से ही लेके आते हो? चलो बढ़िया। कितना मतलब आप हर जगह मतलब मेले में जाते हो कि यहाँ पे ही बनाते हो?
मेले, हर मेले पे।
हर मेले में। चलो चलो बढ़िया बढ़िया। गाँव में घूमते हो, मेला नहीं होता। अच्छा बढ़िया बढ़िया। आप कहाँ से? राजस्थान से ना?
राजस्थान।
तो डोरी में ये सारा सामान और वहाँ से करते हो? धागा है, अच्छा, રેશમ કા દોરા હે, બઢિયા.
रेशम का डोरा है।
તો મિત્રો જોઈ શકો છો સુંદર આ એક કલાનું પ્રદર્શન છે. નાના નાના ઢોલ અને પછી આ મેળામાં એનું વેચાણ કરશે.
मेहनत करता हूँ।
આ મોટા ઢોલ અહીંયા જોઈ શકો છો. આવી રીતે આ મોટો ઢોલ છે. આ જો છે, આ વગાડશે ભાઈ. આપણે આગળ જોઈએ આવી રીતે જ બીજા જે કારીગરો જોઈશું અને જોઈશું.
તો મિત્રો, અહીંયા ફરીથી હું મેઇન મુખ્ય જે એન્ટ્રન્સ છે ત્યાં એમ્બ્યુલન્સ, પોલીસ બંદોબસ્ત તેમજ અન્ય સુવિધાઓ અહીંયા લગાડેલી છે, જોઈ શકો છો આવી રીતે. અને હવે આપણે આગળ જે મેળાની જે સાઈડ બાજુ છે, જ્યાં નાના નાના ધંધાર્થીઓ તે છે, ત્યાં પણ આપણે જોઈશું. નાના ચકડોળ પણ ત્યાં છે. તો મિત્રો, અહીંયા પણ નજીક આવી રીતે નાના નાના સ્ટોલ અને નાના નાના ચકડોળ, ટ્રેન, આવી ટોય ટ્રેન જે કહેવાય, જોઈ શકો છો તમે, અહીંયા પણ લગાવેલી છે. આવી રીતે જીપવાળા નાના નાના ચકડોળ, તો સુંદર અહીંયા કપડાના સ્ટોલ, પછી પગના મોજા તેમજ નાની નાની આઈટમો, આ નાના બાળકો માટે મનોરંજન, જમ્પિંગ ને આ એક બાજુનો ભાગ છે, જોઈ શકો છો તમે.
તો મિત્રો, આશા રાખું કે તમને આ વિડીયો અને આ મેળો તમને સારો લાગ્યો હશે. જો વિડીયો તમને સારો લાગ્યો હોય, માહિતી તમને પ્રોપર મળી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.